જો મિત્રો તમે પણ 12 પાસથી લઈને ગ્રેજ્યુએશન સુધીની ડિગ્રી તમારી પાસે હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે બેસ્ટ છે. kamdhenu university દ્વારા કુલ 187 જગ્યાઓ માટે નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર કુલ 187 જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. અલગ અલગ પ્રકારની વિવિધ પોસ્ટો છે, જેની વિગતો આ વિડીયોની અંદર જણાવેલી છે. છેલ્લી તારીખની વાત કરીશું તો કે 25 એપ્રિલ 2024 તેની અંતિમ તારીખ રાખવામાં આવેલી છે. તમામ વિગતો આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ kamdhenu university દ્વારા ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર નોન ટીચિંગ સ્ટાફ માટે 187 પ્લસ જગ્યાઓ માટેનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. જાહેરનામાની અંદર ત્રણ અલગ અલગ પ્રકારની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે, જેની વિશે પણ આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો સામાન્ય માહિતી તે આપણે શરૂઆત કરીએ તો કે kamdhenu university દ્વારા નોન ટીચિંગ પોસ્ટ માટે 187 જગ્યાઓ માટેનું જાહેરનામું છે તે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેર કરી દેવામાં આવેલું છે. યુનિવર્સિટી દ્વારા માન્ય ઉમેદવારો માટે એનું અરજીનું પોર્ટલ છે તે ઓપન પણ કરી દેવામાં આવેલું છે. જે ઉમેદવારો રસ ધરાવે છે, લાયકાત ધરાવે છે, તે ઉમેદવારો તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને ત્યાં જઈને અરજીનું ફોર્મ ભરી શકશે, જેની ડાયરેક્ટ લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યાં ક્લિક કરતાની સાથે તમે અરજી ફોર્મ ભરી શકશો. ત્યારબાદ જોઈએ પોસ્ટનું નામ, તો કે પોસ્ટ છે તે અલગ અલગ પ્રકારની રહેશે. જેવી રીતે મેં આગળ જણાવ્યું એ મુજબ ત્રણ જાહેરાત છે, તો ત્રણેયની અંદર અલગ અલગ પોસ્ટો ઉપર અલગ અલગ જગ્યા રહેશે. કુલ કેટલી જગ્યાઓ રહેશે? તો કે 187 જગ્યાઓ રહેશે, જેની ઉપર ભરતી ભરાવાની છે. તો તેની વિશે આપણે ચર્ચા કરીએ જાહેરાત, તો કે kamdhenu university જાહેરાત નંબર 1ની અંદર ચર્ચા કરીએ તો કે આચાર્ય વેટરનરી ફેકલ્ટી માટે બે જગ્યાઓ છે, આચાર્ય ડેરી ફેકલ્ટી માટે એક જગ્યાઓ છે અને આચાર્ય ફિશરી ફેકલ્ટી માટે એક જગ્યાઓ છે. તો આવી રીતે કુલ ચાર જગ્યાઓ રહેશે જાહેરાત નંબર 1ની અંદર. ત્યારબાદ જોઈએ જાહેરાત નંબર 2, તો કે સંશોધનના સહયોગી નિયામક માટે બે જગ્યાઓ છે, આચાર્ય માટે બે જગ્યાઓ છે, પ્રોફેસર માટે 25 જગ્યાઓ છે, એસોસિએટ પ્રોફેસર માટે 25 જગ્યાઓ છે, મદદનીશ પ્રોફેસર માટે 64 જગ્યા છે અને પરીક્ષા નિયામક અથવા તો કે એસોસિએટ પ્રોફેસર માટે એક જગ્યા છે. તો આવી રીતે કુલ અલગ અલગ પ્રકારની બીજી જાહેરાતની અંદર આ મુજબ પોસ્ટો રહેશે. ત્યારબાદ જોઈએ જાહેરાત નંબર 3, તો કે તેની અંદર અલગ અલગ પ્રકારના સ્ટાફ માટે જગ્યાઓ છે, જેની અંદર કુલ 64 જગ્યાઓ રહેશે, જેની કોઈ ચર્ચા કરવામાં આવી રહી નથી. તેની માટે તમે Notification વાંચશો તો તમને ખ્યાલ આવી જશે. તો આવી રીતે કુલ 187 જગ્યાઓ રહેશે, જેની ઉપર ભરતી રહેશે. ત્યારબાદ જોઈએ વયમર્યાદા, તો કે ઓછામાં ઓછા 18 વર્ષ અને વધુમાં વધુ છે તે 35 વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલી છે, જેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. બાંધછૂટ આપવામાં આવશે કે નહીં તેની તમામ વિગતો નોટિફિકેશનની અંદર આપેલી છે. તમે Notification વાંચશો એટલે તમને ખ્યાલ આવી જશે, જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. શૈક્ષણિક લાયકાત ઉપર નજર કરીએ તો કે શૈક્ષણિક લાયકાત માટે 12 પાસથી લઈને ગ્રેજ્યુએશનની ડિગ્રી સુધીનું તમામ પ્રકારની ડિગ્રીઓનો સમાવેશ કરવામાં આવી રહ્યો છે. તેનો કોઈ ઉલ્લેખ અહીંયા વિડીયોમાં નથી કરવામાં આવી રહ્યો, પણ તેની તમામ વિગતો છે તે તમને તેના નોટિફિકેશનની અંદર મળી જશે. ત્યાં જોતાની સાથે તમને ખ્યાલ આવી જશે કે કઈ પોસ્ટ માટે કઈ લાયકાત રાખવામાં આવેલી છે, જેની સંપૂર્ણ વિગતની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
પસંદગીની પ્રક્રિયા, તો કે સૌપ્રથમ તમારે અરજી ફોર્મ ભરીને સબમિટ કરી દેવાનું છે. ત્યારબાદ તેને પરીક્ષા લેવામાં આવશે. પરીક્ષામાં પાસ થયા બાદ મેરિટ લિસ્ટ ઉપર તમને બોલાવી લેવામાં આવશે. પગાર ધોરણ, તો કે પગાર ધોરણની વાત કરીએ તો કે 37,400 રૂપિયાથી લઈને 1,44,200 રૂપિયા સુધીનું પગાર ધોરણ છે તે રાખવામાં આવી રહ્યું છે, જે ખૂબ જ સારું એવું પગાર ધોરણ માનવામાં આવે છે, જે લેવલ 5 પ્રમાણે પગાર ધોરણ છે તે આપવામાં આવી રહ્યું છે. અરજી ફીની ઉપર ચર્ચા કરીશું તો કે અરજી ફી માટે કોઈપણ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવી રહ્યો નથી. તેમ છતાં તમારે Notificationની અંદર જોઈ લેવાનું રહેશે. તેમ છતાં Notificationની અંદર પણ જોવા નથી મળતું તો જ્યારે તમે અરજી ફોર્મ ભરો છો ત્યારે તમને ખ્યાલ આવી જશે. અરજી કેવી રીતે કરવાની છે? તો કે અરજી કરવા માટે તમારે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને ત્યાં રિક્રુટમેન્ટનું જે પોર્ટલ છે ત્યાં જઈને તમારે ક્લિક કરીને અરજી ફોર્મ ભરી દેવાનું છે, જેની ડાયરેક્ટ લિંક તમારે જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. મહત્ત્વની તારીખો, તો કે ભરતી શરૂ થયા તારીખ રહેશે 15 માર્ચ 2024 ને અંતિમ તારીખ રહેશે 25 એપ્રિલ 2024. તો કુલ તમારી પાસે 30થી 40 દિવસનો સમયગાળો રહેશે, ત્યાં સુધીમાં અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. સાથે સાથે નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સએપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.